હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આપણી ભારતીય સંસ્કૃતિમાં વર્ષોથી જ દહીંનું મહત્વ રહેલું છે અને તમે લોકોએ જોયું પણ હશે કે ઘણીવાર આપણે લોકો કોઈ શુભ પ્રસંગની શરૂઆત હોય કે કોઈ સારો કાર્યક્રમ હોય તેની શરૂઆત હંમેશા દહીં ખાવાથી કરીએ છીએ. આવું એટલા માટે કારણ કે વૈજ્ઞાનિક રીતે વાત કરવા જાઉં તો દહીં છે તે ઘણા બધા પોષક તત્વો એટલે કે વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર હોય છે. તેની સાથે સાથે દહીંની તાસીર છે તે પ્રમાણમાં ઠંડી હોય છે અને તે આપણા બ્લડ પ્રેશરને પણ નિયંત્રણ કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, આજના વિડીયોની વાત કરવા જાઉં તો આજે આપણે લોકો દહીંનું જે કોમ્બિનેશન વિશે વાત કરવાના છીએ તે થોડુંક નવું છે, પણ ખરેખર તો વર્ષો જૂનું છે. જી હા મિત્રો, એ વાત ચોક્કસ છે કે દૂધ અને ગોળનું સેવન ન કરાય, પરંતુ દહીં અને ગોળનું સેવન તો ચોક્કસથી કરવું જ જોઈએ. ક્યારે અને કેવી રીતે અને કેવા કેવા ફાયદાઓ થાય છે તેનો જવાબ હવે આપી દઉં. મિત્રો, તમે લોકો જ્યારે બપોરનું ભોજન કરો છો, બપોરનું ભોજન કરી લીધા પછી તમે લોકો દહીં છે તેમાં થોડો ગોળ ઉમેરી અને મિશ્ર કરી અને તેને ખાવ છો તો દહીં અને ગોળના જે ફાયદાઓ છે તે બંને બેવડાય છે અને તમને ડબલ ફાયદાઓનો લાભ મળે છે. હવે સામાન્ય રીતે વાત કરવા જાઉં તો આ વસ્તુનું સેવન કરવાથી તમારું પાચન તંત્ર છે તે મજબૂત બને છે. તેની સાથે સાથે પેટને લગતી લગભગ લગભગ તમામ પ્રકારની સમસ્યાઓ છે તેમાંથી આપણને લોકોને છુટકારો મળે છે. સાથે સાથે ઓસ્ટિયોપોરોસિસ છે, વાળને લગતી સમસ્યા છે, હાડકાઓને લગતી સમસ્યા છે, બ્લડ પ્રેશરને લગતી સમસ્યાઓ છે તે પણ દૂર થાય છે. કારણ કે જ્યારે દહીં અને ગોળનું મિશ્ર કરી સેવન કરવામાં આવે તો તેમાંથી આપણને લોકોને પ્રોટીન છે, કેલ્શિયમ છે, રિબોફ્લેવિન છે, વિટામિન B6 છે, વિટામિન B12 છે, આવા અનેક પોષક તત્વો મળી રહે છે. સાથે સાથે આયરન પણ સારી માત્રામાં મળી રહેતું હોવાને કારણે નવું લોહી બનાવવા માટે પણ ખૂબ જ વધારે ઉપયોગી છે. સાથે સાથે તમે લોકો જ્યારે જમ્યા પછી આ રીતે દહીં અને ગોળનું સેવન કરો છો તો તેનાથી મોટામાં મોટો ફાયદો એ થશે કે તમારા શરીરમાં જે ઉત્પન્ન થતા ઝેરી તત્વો છે તેનો નિકાલ યુરિન મારફતે શરીરમાંથી આ દહીં અને ગોળનું મિશ્રણ છે તે કરી દે છે. સાથે સાથે દહીં અને ગોળનું મિશ્રણ ખાવાથી આપણે ખૂબ જ સરળતાથી સ્ટ્રેસ ફ્રી રહી શકીએ છીએ, એટલે કે તણાવથી બચી શકીએ છીએ. સાથે સાથે તે એનર્જીને બૂસ્ટ કરે છે, એટલે કે આપણા શરીરની ઉર્જાનું સ્તર છે તેમાં વધારો કરે છે અને આપણી રોગ પ્રતિકારક શક્તિ છે તેમાં પણ વધારો કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, જ્યારે આપણે લોકો ગોળ અને દહીંનું સેવન સાથે કરીએ છીએ ત્યારે તમને લોકોને જણાવી દઉં તો અનિદ્રાની સમસ્યા છે, હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા છે, તેની સાથે સાથે આપણા હૃદય સાથે સંકળાયેલી તમામ પ્રકારની સમસ્યાઓ છે તેનાથી ખૂબ જ સરળતાથી બચી શકીએ છીએ.
આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો દહીં એક એવી વસ્તુ છે કે જેને ઘણા લોકો વાળમાં ખોડો રહેતો હોય, ખોડાની સમસ્યા હોય એટલે કે ડેન્ડ્રફની સમસ્યા રહેતી હોય તો તેમાં તેને સીધું જ લગાવી શકો છો. ઘણા લોકો ત્વચા પર પણ દહીંને સીધો જ ઉપયોગ કરે છે અને તેના સારા પરિણામો પણ મળેલા છે. જ્યારે તમે દહીં અને ગોળ બંને વસ્તુઓનું મિશ્રણ છે તેને સાથે લો છો ત્યારે તેનો જે પાવર છે, તેની જે શક્તિ છે તેમાં બમણો વધારો થાય છે. સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તો દહીં અને ગોળનું મિશ્રણ કરી અને લેવામાં આવે તો મેં તમને કીધું એ પ્રમાણે પેટને લગતી તકલીફો છે તેનાથી મુખ્યત્વે આપણે ખૂબ જ સરળતાથી અને સારી રીતે બચી શકીએ છીએ. મિત્રો, અહીં હું તમને લોકોને આ વિડીયોમાં દહીં અને ગોળ સાથે ખાવાના ફાયદાઓ જણાવી રહ્યો છું. હવે મિત્રો, ગોળ છે તેમાં આયરન એટલે કે લોહ તત્વ ભરપૂર માત્રામાં હોવાને કારણે તે આપણી લોહીમાં વૃદ્ધિ કરે છે, લોહીના જથ્થામાં વધારો કરે છે અને તેના પરિણામ સ્વરૂપે જે લોકોને લોહીની ઉણપ રહેતી હોય અથવા એનિમિયાની સમસ્યા રહેતી હોય તેમના માટે તે ખૂબ જ વધારે ફાયદાકારક છે. સાથે સાથે એવા લોકો કે જેમને વારંવાર શરદી, ઉધરસ કે તાવની સમસ્યા રહેતી હોય તેમના માટે પણ આ ખૂબ જ વધારે ફાયદાકારક છે, કારણ કે તેનાથી આપણી ઇમ્યુનિટી છે તે બૂસ્ટ થાય છે અને રોગ પ્રતિકારક શક્તિમાં સારો એવો વધારો કરવાનું કાર્ય ગોળ અને દહીંનું મિશ્રણ કરે છે. આ ઉપરાંત મહિલાઓને માસિકના સમયગાળા દરમિયાન થતો જે દુખાવો છે, પેટમાં અથવા પેડુના ભાગમાં થતો દુખાવો છે તેમાંથી પણ રાહત આપવાનું કાર્ય આ વસ્તુ છે એટલે કે દહીં અને ગોળનું મિશ્રણ ખૂબ જ સારી રીતે કરે છે. સાથે સાથે વજનને નિયંત્રણમાં રાખવાનું કાર્ય કરે છે. સાથે સાથે આ વસ્તુનું મિશ્રણ છે તે મિત્રો હંમેશા યાદ રાખજો કે બપોરના સમયે કરવું જોઈએ, ક્યારેય પણ રાત્રિના સમયે ગોળ અને દહીંનું સેવન ન કરવું જોઈએ. ઓવરઓલ પણ દહીંનું સેવન આપણે રાત્રે તો ન જ કરવું જોઈએ, કારણ કે તેનાથી સ્વાસ્થ્યને લગતી ઘણી બધી સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. ઘણીવાર ઘણા લોકો છે તે કોઈ પાર્ટીમાં અથવા લગ્નમાં કે કોઈ અન્ય જગ્યાએ ગયા હોય તો એ લોકો દહીં છે, છાશ છે તેનું સેવન રાત્રે પણ કરે છે કે જે તદ્દન ભૂલ ભરેલું છે અને આપણા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. આ વસ્તુ ન કરવી જોઈએ. તેની સાથે સાથે મિત્રો જણાવી દઉં તો તમે લોકો હંમેશા એ પણ યાદ રાખજો કે દહીં સાથે ક્યારેય પણ કેરીનું સેવન પણ ન કરવું જોઈએ, કારણ કે એ બંને વસ્તુઓ પણ વિરુદ્ધ ખોરાક છે. દૂધ સાથે પણ ગોળનું સેવન ન કરી શકાય, દહીં સાથે ચોક્કસથી કરી શકાય. હવે મિત્રો તમને એક ઉદાહરણ સાથે સમજાવું તો બિહાર છે તેનો એક વિસ્તાર છે કે જે મિથિલા તરીકે ઓળખાય છે. હવે આ મિથિલા વિસ્તારની અંદર લગભગ 8-10 જિલ્લાઓ આવી જાય છે અને આ વિસ્તારમાં તમે જાઓ તો તમને લોકોને ખ્યાલ આવે કે ત્યાં કોઈ પણ ઘરમાં તમે જાશો તો ત્યાં શરૂઆતમાં તમને લોકોને દહીં અને ગોળનું મિશ્રણ આપવામાં આવે છે કે જેને દહીં ચૂરા તરીકે પણ એ લોકો ઓળખે છે અને તેનાથી જ મહેમાનોનું સ્વાગત કરવામાં આવે છે. કારણ કે એ લોકો એવું સ્પષ્ટપણે માને છે કે દહીં અને ગોળનું મિશ્રણ છે તેનું સેવન કરવામાં આવે તો તેનાથી સ્વાસ્થ્યને લગતા અનેકો અનેક ફાયદાઓ આપણને જોવા મળે છે.
તો મિત્રો, આશા રાખું છું આજના વિડીયોમાંથી તમને પણ કંઈક ને કંઈક તો નવું ચોક્કસથી જાણવા મળ્યું જ હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.